વડીલોએ જણાવેલા બીમારી દૂર કરવાના ઘરેલું ઉપાય. એક, દરરોજ સવારે લીલા ઘાસ પર ખુલ્લા પગે ચાલવાથી તણાવ દૂર થાય છે અને મન પણ મજબૂત બને છે. બે, ડિપ્રેશન અને સ્ટ્રેસનો શિકાર બનવાથી વાળ ઝડપથી ખરવા લાગે છે. ત્રણ, રાત્રે સૂતા પહેલા ચા પીવાથી મગજના નબળા પડવાની સમસ્યા થઈ શકે છે. ચાર, જ્યારે પણ તમે બહારથી આવો ત્યારે તમારે તમારો ચહેરો અવશ્ય ધોવો. આ તમારા ચહેરાને ધૂળ અને પ્રદૂષણથી બચાવશે, જેનાથી તમારા ચહેરા પર કરચલીઓ, પડછાયાઓ અને ડાર્ક સ્પોટ્સ દેખાતા અટકાવશે. પાંચ, દરરોજ લસણની એક કળી ચાવવાથી પેટ સારું રહે છે. છ, મુલતાની માટીને માથા પર લગાવવાથી વાળ ઝડપથી સફેદ થતા નથી અને વાળ પણ ચમકદાર બને છે. સાત, રોજ દૂધ પીવાથી તમારો ચહેરો ક્યારેય કાળો નહીં થાય. આઠ, તમારે હંમેશા સૂર્યોદય પહેલા પથારી છોડવાનો પ્રયાસ કરવો જોઈએ. આમ કરવાથી તમારામાં રહેલી નકારાત્મક ઉર્જા ઓછી થાય છે, જે જીવનમાં સફળતા મેળવવા માટે ખૂબ જ જરૂરી છે. નવ, રોજ દૂધ સાથે પલાળેલી બદામ ખાઓ, શરીર અને મન માટે ખૂબ જ ફાયદાકારક છે. દસ, પેટમાં ગરમી થતી રહે તો દૂધ પીવાથી તેનાથી તમને ઘણો ફાયદો થશે. અગિયાર, બેલગીરી પેટ માટે ખૂબ જ ફાયદાકારક છે. તમે તેનો રસ અથવા જામ પી શકો છો. બાર, જે મહિલાઓ સવારે ઉઠતાની સાથે જ લીંબુ પાણીનું સેવન કરે છે તેમનો ચહેરો ચમકવા લાગે છે, સ્થૂળતા પણ ઓછી થવા લાગે છે અને તે બીમારીઓથી પણ સુરક્ષિત રહે છે, કારણ કે લીંબુ પાણીમાં વિટામિન સી ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે વજન ઘટાડે છે, શરીરમાંથી વધારાની ચરબી અને ચહેરા પર ચમક લાવે છે. તેર, ઈંડાની જરદી વાળમાં લગાવવાથી વાળ ખરતા અટકે છે અને તે નરમ અને ચમકદાર પણ બને છે. ચૌદ, રાત્રે કેળા ખાવાનું ટાળો, તે છાતીમાં કફ ઉત્પન્ન કરે છે. પંદર, ખજૂર ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, તે પાચન બગાડે છે. સોળ, જો તમને શરીરમાં નબળાઈ લાગતી હોય અથવા વારંવાર બીમાર પડતી હોય તો રાત્રે સૂતા પહેલા ખજૂરને દૂધમાં ઉકાળીને પીવાથી શારીરિક નબળાઈ દૂર થાય છે અને રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. સત્તર, રોજ ડુંગળી ખાવાથી શરીરમાં નવું લોહી ઉત્પન્ન થાય છે. અઢાર, વધુ પડતો ચીકણો ખોરાક લેવાથી ગળામાં ઇન્ફેક્શન થાય છે.
ઓગણીસ, રોજ લીંબુ પાણી પીવાથી શરીરનું વજન ધીમે ધીમે ઘટાડવામાં મદદ મળે છે. વીસ, ગરમ પાણી પીવાથી શરીરની તરસ હીપતી નથી. આવી સ્થિતિમાં જો તમે સતત ગરમ પાણી પીતા રહેશો તો શરીરમાં પાણીની ઉણપ એટલે કે ડિહાઇડ્રેશનની સમસ્યા થઈ શકે છે. એટલે જ ગરમ પાણીની સાથે તમે વચ્ચે સામાન્ય પાણી પણ પી શકો છો. એકવીસ, ગોળ ખાવાથી ડાયાબિટીસ જેવી બીમારી થતી નથી. બાવીસ, દરરોજ લીમડાથી તમારા દાંત સાફ કરવાથી તમારા દાંત સ્વચ્છ અને સ્વસ્થ રહે છે. ત્રેવીસ, સફરજનમાં ફાઇબર હોય છે જે ભૂખ ઘટાડે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. ચોવીસ, જો તમારે વજન ઓછું કરવું હોય તો તમારા આહારમાં શેકેલા ચણાનો સમાવેશ કરો. તેને ખાવાથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે. વારંવાર ખાવાનું ટાળવામાં પણ મદદ મળે છે અને પાચન શક્તિ મજબૂત રહે છે. પચીસ, લીલા ધાણાને વાટીને તેની પેસ્ટ બનાવીને કપાળ પર લગાવવાથી માથાનો દુખાવો મટે છે. છવ્વીસ, ઠંડા દૂધથી આંખોની માલિશ કરવાથી આંખની બળતરા દૂર થાય છે. સત્યાવીસ, જો તમે તમારા ચહેરાને નિખારવા માંગતા હોવ તો કાચું દૂધ લગાવો અને થોડીવાર પછી ધોઈ લો, તેનાથી તમારો ચહેરો ચમકી ઉઠશે. અઠ્યાવીસ, જે લોકો કમરના દુખાવાની સમસ્યાથી પીડાય છે તેમણે ગોળ સાથે પલાળેલી મગફળી ખાવી જોઈએ. આખો દિવસ બેસી રહેવાથી થતા કમરના દુખાવામાં રાહત મળે છે. ઓગણત્રીસ, ઉનાળામાં હીટસ્ટ્રોકના કિસ્સામાં તાજા વેલાના પાનને પીસીને મહેંદી જેવા પગના તળિયા પર લગાવો અને માથા અને હાથ પર પણ માલિશ કરો. ત્રીસ, ઉનાળાની લૂમાં મિશ્રી સાકર ઉમેરીને બેલનું ચાસણી તૈયાર કરો અને તેને પીવો, તેનાથી તમને તરત રાહત મળશે. એકત્રીસ, લીલા મરચાં ખાવાથી દ્રષ્ટિ ખૂબ જ ઝડપથી સુધરે છે. બત્રીસ, લાકડાનો કાંસકો વાપરવાથી વાળ ખરતા ઓછા થાય છે અને મજબૂત પણ બને છે. તેત્રીસ, ગાજરનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. તમે મુરબ્બો અથવા કાચા ગાજર પણ ખાઈ શકો છો. ચોત્રીસ, જો તમારે તમારું વજન વધારવું હોય તો ઘી લગાવી રોટલી અને પરાઠા ખાઓ, તેનાથી વજન વધશે અને શરીરને શક્તિ પણ મળશે. પાંત્રીસ, ફુદીના સાથે મિશ્રી સાકર સેવન કરવાથી મહિલાઓને પીરિયડ્સ સંબંધિત સમસ્યા નથી થતી. છત્રીસ, બ્લેકબેરીના બીજને પાણીમાં પીસીને ચહેરા પર લગાવવાથી ખીલ દૂર થાય છે.
સાડત્રીસ. જો કોઈને સતત કમરનો દુખાવો રહેતો હોય તો તેણે સરસવના તેલમાં કપૂર મિક્સ કરીને લગાવવું જોઈએ. આમ કરવાથી તેને જલ્દી આરામ મળે છે અને શરીરની જકડાઈથી પણ રાહત મળે છે. આડત્રીસ. તમાલપત્ર અને તજનું પાણી પીવાથી પાચન સંબંધિત સમસ્યાઓમાં રાહત મળે છે. ઓગણચાલીસ. કમળ કાકડી ખાવાથી ત્વચા અને વાળમાં ચમક આવે છે. તે બી અને સી વિટામિનનો સારો સ્ત્રોત છે. ચાલીસ. મખાના ખાવું ઝાડામાં ખતરનાક સાબિત થઈ શકે છે અને ફાઇબરમાં ભરપૂર માત્રામાં ફાઇબર છે. તે ઝાડા વધારે છે. એકતાલીસ. એક ગ્લાસ નવશેકા પાણીમાં એક ચપટી હિંગ અને એક ચપટી કાળું મીઠું ભેળવી પીવાથી પેટના દુખાવા અને ગેસની સમસ્યામાં રાહત મળે છે. બેતાલીસ. બાળકોને ખાટી આમલીથી દૂર રાખો, તે બાળકોની ઊંચાઈ ઓછી રાખે છે. તેતાલીસ. જમ્યા પછી એક ખજૂર ખાઓ, આનાથી જમ્યા પછી ગેસની સમસ્યા નહીં થાય. ચુમ્માલીસ. જો તમારું વજન ખૂબ વધી રહ્યું હોય તો કોળાનો રસ પીવો. પિસ્તાલીસ. જેમના વાળ ખરતા હોય અને તૂટતા હોય તેમણે દરરોજ સાંજે તાંબાના વાસણમાં પાણી ભરીને પીવું જોઈએ અને રોજ સવારે આ પાણી પીવાથી તમને ઘણી બીમારીઓથી રાહત મળશે. છેતાલીસ. જ્યારે બાળકો ભણવા બેસે ત્યારે તેમની સાથે થોડી ડાર્ક ચોકલેટ રાખો. આમ કરવાથી બાળકો ડાર્ક ચોકલેટ ખાય ત્યારે સારી રીતે યાદ રાખે છે. સુડતાલીસ. નવશેકું પાણી લઈને તેમાં થોડી હળદર ભેળવીને પીવાથી કફ મટે છે. અડતાલીસ. જો આપણે ઉકાળેલું પાણી પીતા હોઈએ તો તે આપણને ઘણા રોગોથી બચાવે છે. ઓગણપચાસ. ગાયના દૂધમાં એક ચમચી ચોખ્ખું ઘી અને સાકર ભેળવીને પીવાથી નબળાઈ દૂર થશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.